Aravalli જિલ્લામાં ઘઉંની આવકના શ્રી ગણેશ થઈ ગયા છે. ધનસુરા માર્કેટ યાર્ડમાં સૌપ્રથમ વખત ઘઉંની આવક નોંધાઈ છે. ઘઉંનો પાક તૈયાર થતા ખેડૂત જળસ લઈ માર્કેટમાં વેચાણ માટે લાવ્યા હતા, જ્યાં હરાજી થતા ઘઉં પ્રતિ મણે 561 રૂપિયાના ભાવે વેચાયા છે. અરવલ્લી જિલ્લામાં આ વર્ષે ઘઉંના પાકની આવક શરૂ થઈ ગઈ છે. ધનસુરા માર્કેટ યાર્ડમાં ઘઉંના પાકને વેચવા માટે ખેડૂતોએ લાવ્યા. જેમ જેમ ઘઉંના પાકની તૈયારીઓ આગળ વધી રહી છે, ખેડૂતો પણ ખુશ છે. હરાજી દરમિયાન દરેક મણ ઘઉં 561 રૂપિયાના ભાવે વેચાયો છે. તે ચિહ્નક જેવું છે, કેમ કે મૂંઝવણિયું ભાવ ખેડૂતો માટે સારા સમાચાર છે. વિશેષ ધ્યાન છે કે 45 બોરી ઘઉંની તાજી આવક નોંધાતા વેપારીઓમાં ઉત્સાહ જોવા મળ્યો છે. આ ભાવ અને આવકના આટલા સારા સંકેતોથી ખેડૂતોમાં પણ આનંદનો માહોલ જોવા મળ્યો છે. ખેડૂતોએ પોતાના પાકના દામોમાંથી ખુશી વ્યક્ત કરી છે અને હવે વેપારીઓને આશા છે કે આ વર્ષે ઘઉંની વધુ સારી આવક થશે. અરવલ્લી જિલ્લામાં ઘઉંના સારા ભાવ અને ઉત્સાહભરી આવક હોવાના સંકેત છે. બધા ખેડૂતોમાં એક નવો ઉમંગ ફેલાયો છે.